રાજ્યના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા ગુજરાતને ઝીરો વેસ્ટ તરફ અગ્રેસર બનાવવાના ભાગરૂપે નવસારી નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન અર્બન અને નિર્મળ ગુજરાત થકી ઝીરો વેસ્ટ તરફ પહેલની શરૂઆત કરવામાં આવી છે. જે અન્વયે રામજી મંદિર હોલમાં આજ સફાઈ કર્મચારીઓનો તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. ભારત સરકાર દ્વારા શહેરોને કચરા મુક્ત બનાવવાના આશયથી નવસારી વિજલપુર શહેરમાં તમામ સરકારી કાર્યક્રમ, લગ્ન, મેળાવડા, સામાજિક અને ધાર્મિક પ્રસંગોમાં પ્લાસ્ટિક ઉપયોગ ન થાય તેમજ અન્ય જરૂરી વપરાશની તમામ વસ્તુઓ પુનઃ વપરાશમાં લઈ શકાય અને પર્યાવરણને નુકસાન ન પહોંચે એ હેતુસરથી કેન્દ્ર સરકારની શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા સ્વચ્છ ભારત મિશન અર્બન 2.0 અંતર્ગત ઝીરો વેસ્ટ અભિયાન અમલમાં મૂકવામાં આવેલ છે. જેના ભાગરૂપે નવસારી નગરપાલિકા પ્રમુખ મિનલબેન દેસાઈના અધ્યક્ષસ્થાને નગરપાલિકા સફાઈ કર્મચારીઓને માર્ગદર્શિત કરવા ઝીરો વેસ્ટ તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે પાલિકામાં શ્રેષ્ઠ કર્મચારી કામગીરી કરનાર કર્મચારીઓને શાલ ઓઢાડી સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું છે, તેમજ 10,000નો ચેક વિતરણ કરી વિશેષ સન્માન કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત પદાધિકારીઓ, અધિકારીઓ સાથે કર્મચારીઓ નવસારી વિજલપુર શહેરને સ્વચ્છ સુંદર બનાવવા સાથે સ્વચ્છતા અર્થે સંકલ્પ લીધા હતા.
નિભાના. જય હિન્દ. નમસ્કાર.